હાલો મિત્રો, માત્ર 1,35,000માં આ ગાડી લઈ જાઓ. 85,000 જેન્યુન ચાલેલી ગાડી સાવ પાણીના ભાવે તમને મળી જશે. ટાયર પણ નવા છે. પંકજભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. કોઈ મિત્રને ડ્રાઇવિંગ માટે આ ગાડી શીખવા માટે લેવી હોય અથવા નાની ફેમિલી હોય અને જેમનું બજેટ સાવ ઓછું હોય, મીડિયમ બજેટ, માત્ર 1,35,000માં ગાડી લેવી હોય તો તમે આ ગાડી લઈ શકો છો. ગાડીની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. પંકજભાઈને આ ગાડી વેચવાની છે, તમે જોઈ શકો છો. ગાડીના મોડલની વાત કરું તો 2012ના મોડલની ગાડી છે અને પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે. પંકજભાઈ ચોથા ઓનર છે આ ગાડીના. અત્યારે ગાડી કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, એસી પણ પાવરફુલ કન્ડિશનમાં અત્યારે ચાલુ છે અને ગાડીમાં અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. બાકી પંકજભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોવાનો છે. ગાડી લેવા અથવા જોવા જાવ તો પંકજભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ગાડીની અંદર ચારે ચાર ટાયર નવા જ નાખેલા છે, માત્ર 1500 કિલોમીટર જ ચાલેલા છે, ટાયર સાવ નવા છે, તમે જોઈ શકો છો. ગાડીનું નામ છે એ સ્ટાર ગાડી. તમે મારુતિ સુઝુકી કંપનીની જ ગાડી જોઈ રહ્યા છો. એ સ્ટાર ગાડીનું નામ છે. અને કોઈ મિત્રનું સાવ મીડિયમ લો બજેટ હોય અને સારી ગાડી લેવી હોય તો 1,35,000 કિંમતમાં મળી જશે, જેમાં થોડો ઘણો કિંમતમાં પંકજભાઈ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો સાવરકુંડલાની બાજુમાં બધાડા ગામે જોવા મળશે. તમારે આ કાર લેવી હોય તો પંકજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. પંકજભાઈના 99243 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.